2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
ધરતી માતાને વંદન બીજું કોઈ કોણ બોલશે? સરસ ઉચ્ચાર સાથે. હર્ષી.
વસને દેવી પર્વતશનમંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શક્ષમક્ષ્મને પાદસ્પર્શક્ષમક્ષ્મને.
એનો અર્થ?
હે ધરતી માતા, અમે તમારા ઉપર પગ રાખીએ છીએ, અમે તમારા ઉપર વજન આપીએ છીએ, તેથી તમે અમારી કોઈ પણ ભૂલ હોય એ માફ કરશો.
સરસ, ખૂબ સરસ. નાહવાનો શ્લોક.
ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલસ્મિન્ સન્નિધિં કુરુ.
અર્થ કોને આવડે છે? ગંગા, યમુના, સરસ્વતી નદી છે.
નદી.
એ બધી કઈ મારા પાણીમાં, નાહવાના પાણીમાં
આવી છે.
આવો. સરસ, બેસો.
અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનામે નમસ્કૃતમ પ્રાણમ પ્રાણમ સમાયુક્તમ પંચાયંતમ ચતુર્વિધમ. ઓમ શાંતિ શાંતિ.
સાચા ઉચ્ચારથી કોણ બોલશે? માહી. અહમ વૈશ્વા શ્લોક આખો બોલ્યો, પણ એનો સાચો ઉચ્ચાર. યસ.
અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિના દેહમાશ્રિતઃ પ્રાણાપાન સમાયુક્તઃ પચામ્યન્नं ચતુર્વિધમ. સહનાવવસ્તુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધિતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ.
સુવાનો શ્લોક. સુતી વખતે ભગવાનને યાદ કરીએ ને.
કૃષ્ણાય વાસુદેવાય હરે
હરે પરમાત્મને.
હરે પરમાત્મને પ્રણત નાશાય ગોવિંદાય નમો નમઃ.
રામ ઓમ ઓમ શ્રી શ્રી.
રામ. ગુરુ હતા દ્રોણાચાર્ય. દ્રોણાચાર્ય તેના શયન રૂમમાં બેઠા હતા ત્યારે અર્જુન આવ્યા. ગુરુજી, હું અંદર આવી શકું છું? તો દ્રોણાચાર્યએ કીધું, હા, આવો. તો અર્જુને દ્રોણાચાર્યને કીધું, ગુરુજી, હું કોઈ પણ કામ કરું છું એમાં મને સફળતા મળતી જ નથી. તો દ્રોણાચાર્યએ થોડીક વાર વિચાર્યું અને અર્જુનને કીધું, હવે જો તને મળે કે નહીં એનો જવાબ આપું છું, તો હું કહું ને એમ કામ કરે. તે કે હા હા, બોલો બોલો ગુરુજી, બોલો. તો દ્રોણાચાર્યએ કીધું કે આ બગીચો છે, આ બગીચામાં જા અને ફૂલ તોડી આવે, એક સુંદર મજાનું ફૂલ તોડી આવજે, પણ એક વાત યાદ રાખજે, એકવાર આગળ ગયા પછી પાછો ન વળતો. તો અર્જુન કહે, હા ગુરુજી, હું જાઉં છું. ગુરુજી થોડી વાર પછી આવે છે. અર્જુન થોડીક વાર પછી આવે છે ત્યારે દ્રોણાચાર્ય કીધું, આવ્યો અર્જુન, બતાવ મારું ફૂલ. તો એને એક કરમાયેલું ફૂલ દીધું અને કીધું, ગુરુજી, મારા સાથે એવું થયું કે દ્રોણાચાર્ય કીધું, મને ખબર છે તારા સાથે શું થયું હતું. તું ગયો હોઈશ બગીચામાં ત્યારે તને કેટલા બધા સુંદર ફૂલ દેખાયા હશે, પણ તને એમ થયું હશે કે આગળ એનાથી વધારે ફૂલ હશે. વળી તું આગળ ગયો હોઈશ, તને વળી એમ થયું હશે આગળ તો એનાથી પણ વધારે ફૂલ હશે. એમ આખો બગીચો ઓળંગી લીધો હશે, છેલ્લે એક ફૂલ કરમાયેલું તને મળ્યું હશે, સાચું ને? તો અર્જુને કીધું, હા ગુરુજી. તો ગુરુજીએ કીધું, સમજણ પડી તને કામમાં સફળતા કેવી રીતે મળે છે? તને સફળતા મળે છે પણ તું એને અમલમાં નથી લેતો. તું સમજતો નથી કે સફળતા કેવી રીતે મેળવવી જોઈએ. અસ્તુ.
3, 4, ના લાગે ભલે. 5, 6, 7, 8, 9, 10, 11, 12, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
થઈ ગયું.
રામ ઓમ ઓમ શ્રી શ્રી રામ.